ડીજે ફાઈનો ધમાકેદાર પ્રારંભ કરવામાં આવ્યો હતો ફેશન શોના માધ્યમથી લોકો સમક્ષ પ્રેઝન્ટ કરવામાં આવ્યું હતું ડીજે ફાઈનું ડિઝાઇનર કલેક્શન કોઈ પણ તહેવાર હોય કે પછી લગ્ન પ્રસંગ ડિઝાઇનર ક્લોથ્સ પહેરવા દરેક ને ત્યારે રાજકોટ વાસીઓ માટે તેનું વન સ્ટોપ સોલ્યુશન છે ડીજે ફાઈ જ્યાં તમને અવનવા ડિઝાઇનર ક્લોથ્સ મળી રહેશે એ પણ રેન્ટ પર જેનો શુભારંભ આજે કરવામાં આવ્યો હતો અમારી ચૌદ બ્રાન્ચ છે ગુજરાતના અલગ અલગ શહેરોના અંદર તેર બ્રાન્ચ આવેલી છે અને રાજસ્થાનની અંદર ઉદયપુરની અંદર એક બ્રાન્ચ આવેલી છે તો નવું વસ્તુ એ છે કે આજે લોકોને નવી નવી ડિઝાઇન છે જે સમયની સાથે ચેન્જીસ થતી રહેતી હોય છે તો ઘણા ખરા આ મોંઘવારીના સમયની અંદર જે લોકોને પૈસા ખર્ચ નથી થઈ શકતા અને બધાને શોખ હોય સારા એવા આઉટફિટ પહેરવાના કપડાં પહેરવાના મેરેજની અંદર તો એમના માટે રેન્ટલનો બેસ્ટ ઓપ્શન લઈને અમે આવ્યા છીએ મિનિમમ ગ્રૂમની અંદર સિક્સ થાઉઝન્ડની અંદર પેકેજ હોય છે જેમાં જે આપણે મેરેજની અંદર ચાર જે ઇનોગ્રેશનો વધારે પડતા જે સેલિબ્રેટ થતા હોય છે એમાં સૌ પ્રથમ મંડપ મુવત માટે બ્લેઝર અથવા જોધપુરીનો ઓપ્શન હોય છે સંગીત સંધ્યા માટે ઇન્ડો વેસ્ટર્ન અથવા કોટી કુર્તાનો ઓપ્શન હોય છે હલ્દી સર્વર માટે હલ્દીના કુર્તાનો ઓપ્શન હોય છે અને લાસ્ટ જે મેન ફંક્શન હોય છે ઇનોગ્રેશન કરવા માટે તે શેરવાની સાફોમજી તે બધું જ મળી જશે અને એના સિવાય બી ચાઇલ્ડથી લઈને છોકરાથી લઈને ગમે તેટલી ઉંમર સુધીના મળી જશે એક વર્ષના વસ્તુ હોય ત્યાંથી ગમે તેટલા અને ગર્લ્સની અંદર બી અલગ અલગ પેકેજ હોય છે સેવન થાઉઝન્ડની અંદર પેકેજ હોય છે એમાં હલ્દી ચોલી આવી જાય છે મહેંદીની ચોરી આવી જાય છે અને રાસપીરબાની ચોલી આવી જાય છે કોમ્પિટિશનની અંદર અમે માનતા જ નથી કહેવાનું એવું છે કે અમે કરીએ તો લોકો અમારી કોપી કરવા જોઈએ કારણ કે લોકો ત્યારે આપણી કોપી કરશે જ્યારે આપણે માર્કેટ કરતા બે ઢગલા આગળ હશું ઘણું ખરું અપડેટ કરેલું છે ઘણા ખરા સિટીની અંદર અમે પેકેજ બી લોન્ચ કરેલું છે જે નવરાત્રિની અંદર ત્રણ હજાર નવસો નવ્વાણુંની અંદર જેમ નવે નવ દિવસની અંદર ટોલી હોય છે કારણ કે નવરાત્રિ એક એવો આપણે તહેવાર છે જે આપણે ઉજવણી કરતા હોઈએ છીએ એમની અંદર કેવું છે કે નવે નવ દિવસની અંદર અલગ અલગ ચોલી પહેરીને હોય તો કંઈ યુનિટ કરતા હોય છે અને આ મોંઘવારીને સમયની અંદર અલગ અલગ આ ચોલી લેવા જાય તો ઘણો ખરો ખર્ચ થતો હોય છે એમના લીધે અમે એમાં બી પેકેજ લોન્ચ કરેલું છે